ૐ ગણેશ. જોવા જઈએ તો દુર્ગા સપ્તશતી એટલે ચંડીપાઠનો આખો સાર, જે સ્તોત્રને કહેવાય છે કે સપ્તશ્લોકી દુર્ગા, અર્થાત સાત જ શ્લોકોમાં આખા દુર્ગા સપ્તશતીનો પાઠ થઈ શકે અને એનું મહાત્મ્ય શું છે, એનો સત્સંગ શું છે, એ પાઠ કરવાથી શું થાય, આજે હું તમને ખૂબ જ ટૂંકાણમાં ગુજરાતીમાં સમજાવીશ, સત્સંગ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ સપ્તશ્લોકી દુર્ગા જે છે એ પહેલાં હું તમને ગુજરાતીમાં એક એક શ્લોકનું અનુવાદ શ્રવણ કરાવી દઉં ને પછી એનું રહસ્ય શું છે એ પણ હું તમને વિડીયોના અંતમાં શ્રવણ કરાવીશ. શિવજી બોલ્યા કે હે દેવી, હે સર્વ કાર્ય સિદ્ધ કરનારી, હે ભક્તવત્સલા, કળિયુગમાં કાર્યને સિદ્ધ કરનારો કોઈ ઉપાય હોય એ તમે યત્નપૂર્વક સાંભળો. ત્યારે દેવી બોલ્યા કે હે દેવ, સાંભળો, કલયુગમાં સર્વ મનોરથ સિદ્ધિ આપનારું એક સાધન છે તે હું તમને કહું છું. તમારા ઉપરના મારા સ્નેહને લીધે જ આ અંબા સ્તુતિ પ્રકટ કરું છું, એ તમે શ્રવણ કરો. આ દુર્ગા સપ્તશ્લોકી સ્તોત્ર મંત્રના નારાયણ ઋષિ છે, અનુષ્ટુપ છંદ છે, શ્રી મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી દેવતા છે અને દુર્ગાની પ્રીતિ અર્થે આ સપ્તશ્લોકી દુર્ગાના પાઠનો વિનિયોગ કરવો જોઈએ. ઓમ એ ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહમાં નાખે છે. સંકટમાં એનું સ્મરણ થાય છે તો એ સકળ જીવોના ભયને હરી લે છે. સ્વસ્થ જીવો એનું સ્મરણ કરે છે તો એ અતીવ શુભમતી આપે છે, બુદ્ધિ આપે છે. હે દેવી, તારા વિના બીજું કોણ દારિદ્ર, દુઃખ અને ભયનું હરણ કરે એમ છે? તારા વિના બીજું કોણ સર્વ ઉપર ઉપકાર કરે એમ છે? તું તો સદાય કરુણાવાળું, ચિત્તવાળી છું અને સદાય સર્વનું સારું કરનારી છે. સર્વ મંગલોમાં પણ તું મંગલરૂપ છે, તું કલ્યાણકારિણી છે, તું સર્વ અર્થોને સિદ્ધિ કરનારી છે, તું શરણિયા છે, એટલે કે તારા શરણે આવવા જેવું યોગ્ય છે. હે ત્રણ નયનવાળી, હે ગૌરી, હે નારાયણી, તને નમસ્કાર છે. શરણાગત એ દીન દુખીના રક્ષણમાં તું પરાયણ રહેનારી છે, તું સર્વની પીડાને હરનારી છે. હે દેવી, હે નારાયણી, તને નમસ્કાર છે. સર્વ સ્વરૂપવાળી, સર્વની ઈશ્વરી, સર્વશક્તિવાળી હે દેવી, તું અમારું ભયોથી રક્ષણ કર. હે દુર્ગા દેવી, તને નમસ્કાર છે. તું પ્રસન્ન થાય છે તો સર્વ રોગોને હણી નાખે છે.
તું રોષે ભરાય છે તો સકળ મનોરથોનો છિન્ન ભિન્ન કરી નાખે, એટલે કે બધું ખતમ કરી નાખે, વિનાશ કરી નાખે છે. તારે આશ્રય રહેનારા મનુષ્યોને જરાય વિપત્તિ હોતી નથી. તારા તે આશ્રિતો તો બીજાઓને આશ્રયરૂપ થાય છે. હે અખિલ ત્રૈલોક્ય જનની ઈશ્વરી, તું અમારા વેરીઓનો એટલે કે બુદ્ધ અમારા શત્રુઓનો વિનાશ કરવાનું અને સર્વ બાધાઓને સમાવવાનું કાર્ય કરવા યોગ્ય છે. આ સપ્તશ્લોકી દુર્ગા અહીંયા પૂર્ણ થાય છે. હવેનું રહસ્ય શું છે તો તમે ધ્યાનથી શ્રવણ કરો. મહાદેવજી જ્યારે માતા પાર્વતીજીને પૂછે છે ત્યારે પાર્વતી માતા એવું કહે છે કે આ સ્તોત્ર એવું છે તો એનો વિનિયોગ આવ્યો ને એ બધું આવ્યું, પણ મૂળ જે સાત શ્લોકો છે ને એ દુર્ગા સપ્તશતી એટલે ચંડી પાઠના બધા જ સાતસો શ્લોકોમાંથી કહેવાય ને કે ગડણીમાંથી ગાળીને આપણે કાઢીએ ત્યારે કેવું આપણને પ્રાપ્ત થાય, અમૃત જેવું, એવું છે. કેમ તો એ તમને કહું. હવે જે પહેલો શ્લોક છે તો એ કેવો શ્લોક છે? ઓમ જ્ઞાની નામ અપી ચેતાંશી દેવી ભગવતી હિષા બલાદાકૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતિ. તો પહેલા શ્લોકમાં શું કહે છે કે એ ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના ચિત્તને પણ બળપૂર્વક ખેંચીને મોહમાં નાખે છે. જે જ્ઞાની હોય ને એ લોકોને પણ મોહમાયા તરફ તો માતાજી લઈ જ જાય છે, તો એમાંથી રોકવા માટે આ પહેલો શ્લોક છે. બીજો શ્લોક તમે જુઓ કે જે શ્લોકનો આપણે શ્રી સૂક્તમાં સંપુટ તરીકે પ્રયોગ કરીએ છીએ. દુર્ગા સપ્તશતીની અંદર પણ આ શ્લોકને બહુ મહાન અને મોટો શ્લોક કહેવામાં આવ્યો. કયો? ઓમ દુર્ગે સ્મૃતા હરસી ભીતિમશેષ જંતો હોમ સ્વસ્થહિ સ્મૃતા મતિમતી વશુભમ દદાસી દારિદ્ર દુઃખ ભયહારિણી કાત્વદનિયા સર્વોપકાર કરણાય સદાર્દ્ર ચિત્ત. અર્થાત આ બીજો શ્લોક છે શું કામ કરે આપણા જીવનમાં? તો જ્યારે આપણે અથાક પ્રયત્નો કર્યા પછી, અથાક બધા ઉપાયો કર્યા પછી કોઈ ઉપાય કે પ્રયોગ કામમાં ન લાગે ત્યારે આ દુર્ગા સપ્તશ્લોકીનો પાઠ કરીએ ત્યારે એના બીજા નંબરના શ્લોકમાં લખ્યું છે કે સંકટોનું સંકટમાં એનું સ્મરણ થાય છે. કોનું? તો ભગવતી દુર્ગાનું. પછી કહે છે કે સકળ જીવોના ભયને હરનારી છે. પછી સ્વસ્થ જીવો એનું સ્મરણ કરે તો એને બધું અતિ શુભ આપનારી છે, બુદ્ધિ મતિ બધું જ. હે દેવી, તારા વિના બીજું કોણ દારિદ્ર્ય દૂર કરી શકે? હે દેવી, તારા વિના બીજું કોણ આ બધા સર્વ ઉપર ઉપકાર કરી શકે? તું તો સદાય કરુણા ચિત્તવાળી છે. એટલે કહેવાનો અર્થ છે કે દુઃખ, દારિદ્ર આ બધામાંથી મુક્ત કરવા વાળો જો બીજો કોઈ શ્લોક છે દુર્ગા સપ્તશતીનો તો એ આ છે. પછી પાછું આગળ શું કીધું કે આપણે આપણું તો કલ્યાણ કરવું છે, પણ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો ત્રીજા શ્લોકમાં દુર્ગા સપ્તશ્લોકીના ત્રીજા શ્લોકમાં એવું કીધું કે તું સર્વમંગળોમાં પણ મંગળ છે, સર્વનું કલ્યાણ કરવા વાળી છે, સર્વને સિદ્ધિઓ આપનારી છે. તું શરણ્યા એટલે કે તારી શરણે બધા આવે એના માટે તું યોગ્ય છે અને તારા ત્રણ નેત્રો છે, તો હે ગૌરી, હે નારાયણી, તને નમસ્કાર છે. એટલે પાછું બધાનું પણ કલ્યાણ થાય ને આપણું પણ કલ્યાણ થાય.
પછી ચોથા શ્લોકમાં શું કીધું કે દુનિયાથી હારેલા થાકેલા યા તો ખુશ થઈને યા તો દુખી થઈને કઈ જાય તો કે માતા અંબાના શરણમાં જાય. તો પછી કહ્યું કે શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. તારી શરણમાં જે આવે અથવા જે દીન દુખિયાઓ છે છેલ્લે તો તારા શરણમાં જ આવે, તો તું એનું રક્ષણ કર, તું એની સાથે પરાયણ રહે, તું એ બધાની પીડાને હરનારી છું એટલે બધાની પીડાને હરી લે, દુઃખ હોય દુઃખના નિવારણ કર અને બધું દૂર કરી દે. હે દેવી, હે નારાયણી, તને નમસ્કાર છે. પછી પાછું પાંચના પાંચમા નંબરના શ્લોકમાં શું કીધું? સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયપ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. હે સર્વ સ્વરૂપ વાળી, તું તો બધા રૂપો વાળી છું, બધાની ઈશ્વરી છું, બધાનું સારું કરનારી છું, તો અમારું સારું કર, અમને નિર્ભય બનાય, બધી આપત્તિઓમાંથી દૂર કર અને હે દુર્ગા દેવી તને નમસ્કાર છે. અને પછી છઠ્ઠા નંબરના શ્લોક જે બહુ મહત્વનો કયો, રોગાન શેષાન પહોંચી તુષ્ટા રુષ્ટા તો કામાન સકલાન ભીષ્ટાન ત્વામાશ્રિતાનમ ન વિપન્નરાણમ ત્વામાશ્રિતાયાશ્રયતામ પ્રયાંતિ. અર્થાત મને મારા પરિવારને બધા રોગોમાંથી મુક્ત રાખજે, કોઈ પણ પ્રકારનો ક્યારેય રોગ થવા ના દઈશ, અથવા તો અમને જે રોગ થયા છે બધા રોગોને દૂર કરી નાખ, તું બધું જ સારું કરી નાખ. હવે આ શ્લોકમાં શું કહે કે જો તું પ્રસન્ન થવું તો બધા રોગોને તું હણી નાખું છું, અને જો તું આશ્રય અને જો તું રોષે ભરાય તો પછી બધું માણસનું છિન્ન ભિન્ન કરી નાખું છું. એટલે કહ્યું કે તારે આશ્રય જે મનુષ્ય આવે એને ક્યારે કોઈ વિપત્તિ રહેતી નથી. તારી આશ્રય આવનારો વ્યક્તિ છે, આવનારો વ્યક્તિ છે, તારો ભક્ત છે, સદાય આશ્રય રૂપ થાય છે અને એ પોતાનું બધું જ સારું કરે છે. તો આ પાછો શ્લોક બહુ મહત્વનો છે કે રોગ ના થાય, શોક ના થાય, દુઃખ ના થાય, દરિદ્રતા ના થાય અને માતાજીના આશ્રયમાં જાય તો એનું કશું ખરાબ ના થાય. પણ આની વ્યક્તિ આની પંક્તિમાં સાંભળો કે માતાજી ખુશ થાય ને તો રોગોને હણી નાખે, પણ જ્યારે માતાજી રોષે ભરાય ત્યારે બધું છિન્ન ભિન્ન કરી નાખે, એ પણ ધ્યાન રાખવું. એટલે છઠ્ઠા નંબરનો શ્લોક પણ બહુ મહત્વનો. અને સાતમો શ્લોક, તમારું આટલું બધું સારું થતું હોય, આ છ શ્લોકમાં આપણને બધું માતાજીએ આપ્યું અને બધું માતાજી આપે તો સ્વાભાવિક છે શત્રુઓ તો ઊભા થવાના. એટલે પાછું દુર્ગા સપ્તશ્લોકીના સાતમા શ્લોકમાં પાછું શું કીધું કે સર્વા બાધા પ્રશમનમ ત્રૈલોક્યસ્યાખિલેશ્વરી એવમેવ ત્વયા કાર્યમ અસ્મદવૈરી વિનાશનમ. જ્યારે તમારું બહુ સારું થાય કે તમે બહુ આગળ વધો ત્યારે શત્રુઓ ઊભા તો થાય. એટલે સાતમા નંબરના શ્લોકમાં જે શત્રુ વિનાશ માટે પૃથ્વી પરનો શ્રેષ્ઠ મંત્ર કહેવાય કે હે અખિલ ત્રૈલોક્ય ઈશ્વરી, તું અમારા બધા શત્રુઓનો વિનાશ કરવા માટે તૈયાર થઉં છું ને તું બધા શત્રુઓનો વિનાશ કરવા વાળી છે. અને એટલું શત્રુઓને વિનાશ કરવા વાળી નથી, પણ સર્વા બાધા પ્રશમનમ, અમારાથી કોઈ બાધાઓમાં તકલીફ રહી ગઈ હોય, બાધાઓ રાખીને ભૂલાઈ ગઈ હોય કે અમે કોઈ બાધા બંધનમાં હોય તો એનું શમન કરવા વાળી પણ તું છે અને એ બધા કાર્યોને સિદ્ધ કરવા વાળી તું છે. એવા તમને મારા નમસ્કાર હો. હવે તમે વિચારો કે આ દુર્ગા સપ્તશ્લોકી કેટલું રહસ્યથી ભરપૂર છે. ખાલી સાત શ્લોકો, પહેલા બે શ્લોકોમાં મહત્વ છે કથારૂપી, પછી એનો વિનિયોગ છે, પછી સાત શ્લોકો છે. આ સાત શ્લોકોનો અવશ્ય નવરાત્રિમાં ઓછામાં ઓછો એક પાઠ કરો અને અનુષ્ઠાન રૂપે કહું તો કમસે કમ નવ પાઠ અવશ્ય કરો. અને આ દુર્ગા સપ્તશ્લોકીના નવ નવ પાઠ કરવાથી જ્યારે રોજ એક એક મંત્રનું તમે ઉચ્ચારણ કરો, સવારે, બપોરે, સાંજે કે રાત્રે કોઈ પણ સમયે કરો, તો આ પાઠ કરવાથી કેટલું બધું એનું રહસ્ય ભરપૂર લખેલું છે અને શું શું પ્રાપ્ત થાય એ મેં તમને આ સત્સંગમાં શ્રવણ કરાવ્યું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ મહત્વપૂર્ણ વિષય અને સત્સંગ સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાદી.